Project pravrutti book dhoran eight, પાના નંબર બોતેર, project પ્રવૃત્તિ બત્રીસ, વ્યસન મુક્તિ. વ્યસન કરવાથી થતું નુકસાન વિષયના ચિત્રો, નાના વાક્યો, સૂત્ર તૈયાર કરો. વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરો. વ્યસન દૂર કરવા અંગેના પ્રયાસ કરો. તમારા દ્વારા વ્યસન મુક્તિનું પોસ્ટર તૈયાર કરી શાળામાં તેમજ જાહેર સ્થળે લગાવો. અહીં ચિત્રો અને સૂત્રોની યાદી તૈયાર કરો. રેલીનો અહેવાલ પણ અહીં લખો. આપણે એક ચિત્ર દોરવાનું છે, સૂત્રોની યાદી તૈયાર કરવાની છે અને વ્યસન મુક્તિની જે રેલી કાઢીએ તે રેલીનો અહેવાલ પણ લખવાનો છે. સૌથી પહેલાં વ્યસન મુક્તિને લગતું ચિત્ર દોરીએ. હું પેનથી રફ ચિત્ર દોરું છું, તમારે પેન્સિલથી વ્યવસ્થિત ચિત્ર દોરી અને પછી સરસ મજાનો રંગ પૂરી અને આખું પોસ્ટર જેવું તૈયાર કરવાનું છે. પૃથ્વી દોરીએ છીએ. આ માસ્ક આપણે જે સિગરેટ, બીડી કે એવું કંઈ પીતા હોય તો એનો ધુમાડો આપણને ખૂબ નડે છે અને જેટલો જ સિગરેટ પીવાથી પીનારને નુકસાન થાય છે એટલું જ ધુમાડાની સામે રહેનાર વ્યક્તિને પણ નુકસાન થતું હોય છે. બંને આંખો દોરી છે અને પૃથ્વીને આવું કંઈક આપણે થોડુંક વ્યવસ્થિત ચિત્ર દોરી શકીએ. હવે તો તમને પૃથ્વી દોરતા આવડી ગઈ હશે. એનો એક હાથ દોરીએ આપણે. કાલ્પનિક ચિત્ર છે, આપણે ગમે તે કરી શકીએ. હાથનો પંજો દોરવા માટે હું પ્રયત્ન કરું છું, તમારી જેમ મોટી ચિત્રકાર તો હું નથી. આવી રીતે. અને બીજો હાથ છે એ અહીંયા આમ જ ખાલી રાખેલો છે.
આ એનો બીજો હાથ છે. આવી રીતે પૃથ્વી દોરી છે. હાથમાંથી શું ફેંકે છે? તો સિગારેટનું બોક્સ ફેંકતા હોય એવો આ ચિત્ર આપણે એવું દોરીએ છીએ. સિગારેટનું બોક્સ છે. વધારે તો સારું નહીં આવડે, જેવું આવડે એવું. અને સિગારેટનું બોક્સ આપણે ડસ્ટબિનમાં ફેંકતા હોઈએ, એટલે કે લોકોને સમજાવતા હોઈએ કે સિગારેટ ન પીવાય, તે ફેંકી દો, એવું કંઈક આપણે ચિત્ર દોરી રહ્યા છીએ. ડસ્ટબિન. તમારે એકદમ પેન્સિલ અને ફૂટપટ્ટીની મદદથી સીધી લીટી દોરવાની રહેશે. હું તો માત્ર તમને આઈડિયા આપું છું. તમારે તમને જેવું ગમે એવું કોઈ વ્યસન મુક્તિને લગતું ચિત્ર દોરવાનું છે. અને હું તો માત્ર આ રફ આકૃતિ દોરી રહી છું. તમારે રંગ પૂરીને વ્યવસ્થિત ચિત્ર દોરવાનું રહેશે. આ ડસ્ટબિન છે. આમાંથી એક સિગારેટ પડતી આપણે દેખાડીએ આવી રીતે. એક થોડીક આમ કેમ આપણે ખાલી કરી નાખતા હોઈએ બોક્સ, એવી રીતે આપણે ચિત્ર દોરવાનું છે. તમારે સિગારેટમાં થોડોક ભાગ આવડો આ પીળો કલર અને બાકીનો સફેદ કલર, આવી રીતે તમારે રંગ પૂરવાનો રહેશે. સિગારેટ તો તમે બધાએ જોયેલી હશે જ. આવી રીતે અંદર સિગારેટ પડતી હોય એવું ચિત્ર આપણે દોરવાનું છે. થોડી ઘણી સિગારેટ છે એ આપણે તળિયે પડી હોય એવું બતાવી શકીએ. આવી રીતે સિગારેટ અંદર જાય છે. એકાદી હજી અંદર જવા દઈએ, સરસ લાગશે, મજા આવી સિગારેટ દોરવાની. ઓકે, આવી રીતે તમે ડસ્ટબિનમાં સિગારેટ ફેંકાતી હોય એવું તમે ચિત્ર દોરી શકો અને ધારો તો કંઈક લખી શકો ડબલ અક્ષરે. હું સિંગલ અક્ષરે લખીશ, સ્ટોપ સ્મોકિંગ. ડબલ અક્ષરે સરસ મજાના અક્ષરેથી રંગપૂરણી કરી અને વ્યવસ્થિત ચિત્ર તમારે દોરવાનું છે.
પછીનો પોઈન્ટ છે વ્યસન મુક્તિને લગતા સૂત્રો. સૂત્ર લખીએ. બીડી નરકની સીડી. આ સૂત્ર તમે સાંભળેલું જ હશે. આગળ જોઈએ. વ્યસનની સોબત જે કરે સમાજ તેને તરછોડે. એટલે કે વ્યસન કરે એ કોઈને ગમતું નથી, જેથી માણસો આપણી હારે સારી રીતે વર્તન કરતા નથી. ગાંડા હોય તે વ્યસન કરે, ડાહ્યા તેનાથી દૂર રહે. નશાને છોડો, ઘરને જોડો. તમે આવા ઘણા બધા સૂત્રો લખી શકો. રેલીનો અહેવાલ લખવાનો છે. તારીખ નવ આઠ ચોવીસ, ભાવનગર. અમારી શાળાની આસપાસના નાગરિકોને વ્યસન મુક્તિ તરફ પ્રેરિત કરવા તેમજ જીવન શૈલીમાં આરોગ્યનું મહત્વ સમજાવવા આજે વ્યસન મુક્તિ રેલીનું આયોજન કરવામાં આવેલ.
રેલીની શરૂઆત સવારે સાડા નવ કલાકે શાળાના મેદાનમાંથી કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી દવે સાહેબ દ્વારા રેલીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રેલીમાં શાળાના તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાયા હતા. શાળાથી આગળ વધીને ચોક પાસે થોડું મેદાન હતું, ત્યાં શાળાના વિદ્યાર્થી દ્વારા વ્યસન મુક્તિની જાગૃતિના ભાગરૂપે સરસ નાટક રજૂ કરવામાં આવ્યું. શાળાની સ્કાઉટ ગાઈડની દીકરીઓ દ્વારા વ્યસન મુક્તિના સૂત્રો, એટલે કે પોસ્ટરમાં એણે સૂત્રો લખેલા, સૂત્રો તૈયાર કરેલ, જે રેલીનું મુખ્ય આકર્ષણ બની ગયું.
વિવિધ સૂત્રો દ્વારા જનજાગૃતિ લાવવા સખત પ્રયત્નો કરવામાં આવ્યા. અમારી શાળાની દીકરી કિરણ દ્વારા વ્યસન છોડો ગીત રજૂ કરવામાં આવ્યું. રેલી પૂર્ણ થઈ શાળાએ પરત આવ્યા બાદ શાળાના શિક્ષક શ્રી જાની સાહેબે તમામ વાલીઓને વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લેવડાવી. તમામ વાલીઓએ પોતાના મિત્ર વર્તુળમાં પણ વ્યસન મુક્તિ અંગે જાગૃતતા ફેલાવવાનો સંકલ્પ કર્યો. વ્યસન મુક્તિ રેલી દ્વારા નાગરિકોને સકારાત્મક જીવન જીવવાની પ્રેરણા મળી.